નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 જૂન 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ખાસ કરીને આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. છૂટાછવાયા વિસ્તારોમાં પડશે વરસાદ. હવે ચોમાસાની ગતિવિધિ આગળ વધશે અને કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ શરૂ થશે, કારણ કે અરબી સમુદ્રમાં એક ખાસ કરીને સિસ્ટમ શિયર ઝોન તરીકે સક્રિય થઈ છે અને રાજસ્થાન ઉપર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેના કારણે ગુજરાત ઉપર સારો એવા વરસાદની સંભાવના છે. તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીમાંથી પણ એક સિસ્ટમ ઉદ્ભવવાની છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજની વાત કરીએ તો આજે ગુજરાતના સૌરાષ્ટ્રના ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, જેમાં સામાન્ય હળવા વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટાછવાયા ભાગોમાં 2થી 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. જોઈએ વરસાદ અંગેની અપડેટ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને વેરાવળ, ઉના આજુબાજુના જે વિસ્તારો છે જેમાં આપણને સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે અમોદ, ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી જિલ્લો અને વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદ પંથકમાં પણ વરસાદની સંભાવના અત્યારે રહેલી છે. બપોરના 12 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ખાસ કરીને વેરાવળ, ઉના, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે. તેમજ સુરત આજુબાજુ, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદ આપણને જોવા મળશે. આજે બપોર પછીના સમય એટલે કે સાંજના 4 વાગ્યાથી 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં સામાન્યથી ભારે વરસાદ જોવા મળશે. ભાટિયા, ખંભાળિયા તેમજ ભાણવડ આજુબાજુના વિસ્તારો હોય, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ કેશોદ, વિસાવદર, બગસરા, ધારી આજુબાજુના વિસ્તારો તેમજ માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા પંથકના જે વિસ્તારો છે, સાવરકુંડલા છે, તળાજા છે, પાલીતાણા, જેસર તેમજ અમરેલી સાઈડના વિસ્તારો બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, શિહોર, ગારિયાધાર અને પાલીતાણા તેમજ ધંધુકા, બરવાળા, બોટાદ, સોનગઢ, શિહોર આ બધા વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ છે, મોરબી જિલ્લો તેમજ વાંકાનેર, થાન આ બધા વિસ્તારોમાં વરસાદ આજે તૂટી પડી શકે છે, કારણ કે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી છે. વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, દમણ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આજે જોવા મળશે. સૌથી વધારે જે વરસાદ જોવા મળશે તે આપણે જોઈ શકીએ છીએ સૌરાષ્ટ્રના વિસ્તારોને કવર કરશે, કારણ કે 15 16 અને 17 તારીખની અંદર જે ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જે અરબી સમુદ્રની અંદર અહીં શિયર ઝોન સક્રિય થશે અને જેના કારણે તેમજ રાજસ્થાન ઉપર એન્ટી સાયક્લોનના બદલે અપર એર સાયક્લોન બનવાનું છે, એટલે કે એકાદ બે દિવસ સુધી આ શક્યતાઓ રહેલી છે, જેના કારણે ગુજરાતમાં વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. 16 તારીખ એટલે કે આવતીકાલની અપડેટ જોઈએ તો આવતીકાલે પણ બપોરના સમયે 12 વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થશે અને સાંજના 5-6 વાગ્યાના સમયગાળા સુધી ભારે વરસાદ જોવા મળશે. કચ્છના વિસ્તારોમાં પણ ભુજ આજુબાજુ, ગાંધીધામ આજુબાજુ સામાન્યથી મુન્દ્રા સુધીના વિસ્તારોમાં હળવો ભારે વરસાદના ઝાપટા પડશે. ખંભાળિયા, ભાટિયા, જામનગર, ધ્રોલ, સાવડી, કાલાવડ, લાલપુર તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, શાપર, વેરાવળ આજુબાજુના વિસ્તારો અને જામનગર, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા તેમજ મોરબી પંથકના જે વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને કેશોદ, માંગરોળ, જુનાગઢ, વિસાવદર, બગસરા, ધારી, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા તેમજ મહુવા, ઉના, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, અમરેલી, શિહોર, ભાવનગર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. 17 તારીખે બપોરના સમયની અપડેટ જોઈએ તો તેમાં પણ જુનાગઢ પંથક, અમરેલી, ભાવનગર, બોટાદ તેમજ જામનગર, મોરબી અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વડોદરા, અમોદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. તો ખાસ કરીને 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, બોડેલી, રાજપીપળા, ભરૂચ તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવેલી છે. દાહોદ, ગોધરા પંથકની અંદર પણ વરસાદ જોવા મળશે. તો 18 તારીખની અપડેટ જોઈએ, 18 તારીખમાં પણ બપોર પછીના સમયે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. તો આગામી 19 તારીખની અંદર પણ છૂટાછવાયા ભાગોમાં સામાન્ય હળવો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં 22 તારીખ સુધી આ રીતે સામાન્ય હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. આગામી સમયની અંદર 24 તારીખથી ગુજરાતનો મોટામાં મોટો વરસાદી રાઉન્ડ આવે છે તેની વાત કરીએ. હવે આપણે વાત કરીએ 24 તારીખથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને વેરાવળ હોય, ઉના હોય, મહુવા હોય, એટલે કે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ ખાસ કરીને છોટાઉદેપુર, વડોદરા અને સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ નવાપુર આજુબાજુના વિસ્તારો, વલસાડ, વાપી, ખાડોલી, ભવનાથ અંબોશી, સાપુતારા, વાની, કપરાડા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. તો બપોર પછીના સમયે 24 તારીખની અપડેટ જોઈએ, તેમાં પણ ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતાઓ સમગ્ર ગુજરાતમાં, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત સહિતના વિસ્તારોમાં રહેલી છે. કારણ કે હવે અરબી સમુદ્રની અંદર સિસ્ટમ અને બંગાળની ખાડીની સિસ્ટમની અસર અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા ગુજરાતની અંદર જૂનના એન્ડમાં અને જુલાઈની અંદર ભયંકર વરસાદ પડશે. તો હવે આપણે વાત કરીશું, પવનની ઝડપ પણ અતિશય રહેશે, ભારે પવન ફૂંકાશે, કેવો પવન ફૂંકાશે તેની વાત કરીએ. આજની વાત કરીએ તો આજે કચ્છની અંદર 42, સૌરાષ્ટ્રમાં 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. આવતીકાલે 16 તારીખમાં વરસાદની તીવ્રતા વધશે અને પવનની ઝડપ 40ની માત્ર ને માત્ર જોવા મળશે. 17 તારીખથી ફરી વખત પવનની ઝડપ કચ્છમાં 40, સૌરાષ્ટ્રમાં 41ની જોવા મળશે. 16, 17 પછી 18 તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે, જેમાં કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં 44 કિલોમીટર પ્રતિ કલાક. 19 તારીખમાં કચ્છની અંદર 59, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત 45થી 50, દક્ષિણ ગુજરાતમાં 50, સૌરાષ્ટ્રમાં 50થી 51 કિલોમીટર પ્રતિ કલાક. 20 તારીખમાં કચ્છની અંદર 61થી 65, સૌરાષ્ટ્રમાં 56, દક્ષિણ ગુજરાતમાં 56, મધ્ય ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક. તો 21 તારીખની અંદર 59 કચ્છમાં, સૌરાષ્ટ્રમાં 50, દક્ષિણ ગુજરાતમાં 50થી 52 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. 22 તારીખમાં કચ્છમાં 47, સૌરાષ્ટ્રમાં 48ની પવનની ઝડપ રહેશે. 23 અને 24 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે. કચ્છમાં 47, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ખાસ કરીને 19થી 21 તારીખ સુધી ભયંકર રીતે પવન ફૂંકાવાની પણ શક્યતાઓ છે, જે વાવાઝોડા જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. તો અત્યારે ચોમાસું અટકેલું હતું, પરંતુ હવે પરિબળો સક્રિય થયા છે અને છૂટાછવાયા ભાગોમાં સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જૂનના અંતમાં આવશે. આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.